ઝાલોદ તાલુકા શહેરમાં ગામડી ચોકડી ખાતે દીપ પ્રગટાવી ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી ઝાલોદ તાલુકામાં સામાજિક સમાનતા અને ન્યાય પ્રણેતા બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની મહાપરિનિર્વાણ દિવસે ઝાલોદ શહેરના ગામડી ચોકડી સ્થિત તેમની પ્રતિમા સમક્ષ દીપ પ્રગટાવી ડોક્ટર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી જેમાં દાહોદ જિલ્લા ભાજપના પ્રભારી ભરત શ્રીમાળી પૂર્વ કાઉન્સિલર મુકેશ ડામોર શનિલાલ ભુનાતર યુવા મોરચા પ્રમુખ સંતોષ ભાગોરા દેવભાઈ રાજકુમાર વિનોદ અલ્કેશુર જેવા અન્ય કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર ચૌહાણ ગુજરાત આજે આંબેડકર નિર્વાણ દિવસ નિમિત્તે ગામડી ચોપડી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના સ્ટેચ્યુ સામે ઉભા રહીને પંચાતિ મોરચા જાલોદ શહેરના તમામ કાર્યકર્તાઓ અમારા એક બેન પણ એમનો એનજીઓ છે એટલે સરસ મજાના આજે અમારા ઠેકામાં છે ડૉક્ટર સાહેબ ભીમરાવ આંબેડકરને આપણે યાદ કરીએ એમના પુરુષાર્થને યાદ કરીએ તેમને બનાવેલા બંધારણના માધ્યમથી આ દેશને દેશ અને વિદેશમાં નામના કરાવનાર આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ડોક્ટર સાહેબ ભીમરાવ આંબેડકરને યાદ કરે છે ત્યારે તારે ભૂતકાળમાં જ્યારે દલિત સમાજની ઉપર જે સિતમને જુલ્મ અને માત્ર ને માત્ર દલિત સમાજને વોટ બેંકની રાજનીતિ ગણવામાં આવતો હતો તેનામાંથી બહાર આવીને આજે દલિત સમાજને જે સન્માન આપવાનું કામ કર્યું છે અને બંધારણને સાચી દિશામાં લઈ જવાનું જે કામ કર્યું છે ભારતીય જનતા પાર્ટીની સરકારે એ દલિત સમાજ માટે ખૂબ આશીર્વાદરૂપ છે ડોક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકર શિક્ષિત બનો સંગઠિત થાવ અને સંઘર્ષ કરોના સૂત્ર દ્વારા સમાજને જાગૃત કરવાનું કામ કર્યું છે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર એમ કહેતા હતા તમારે દુઃખોમાંથી મુક્તિ જોઈતું હોય અને ન્યાય મેળવવો હોય તો તમારે શિક્ષિત થવું પડે અને શિક્ષિત સમાજ એ આજે આ દેશ અને વિશ્વની માંગ છે હું પણ આપણો આ પ્રસંગે આપણો અનુસૂચિત જાતિ સમાજ શિક્ષિત બને સંગઠિત બને અને આપણે સંઘર્ષનો હવે જરૂર નથી કેમ કે આ દેશમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લગભગ લગભગ સમાજની તમામ વિષમતાઓ દૂર થઈ ગઈ છે સમાજ એક બને નેક બને વ્યસન મુક્ત બને એવી મારી આ પ્રસંગે સમાજને ને નમ્ર વિનંતી છે બોલો ભારત માતા કી વંદે વંદે